સુરતમાં રસ્તા પરથી બે મહિનાનું ભ્રૂણ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ઉધના વિસ્તારમાં આવેલી કર્મયોગી સોસાયટીના વિભાગ એકના ગેટ પાસે રસ્તા પરથી ભ્રૂણ મળી આવ્યું હતું. રસ્તા પર ફૂટપાથ નીચેથી ભ્રૂણ મળી આવતા લોકોએ પોલીસને જાણ કરી હતી. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉધના વિસ્તારમાં આવેલી કર્મયોગી સોસાયટી વિભાગ એકના ગેટ પાસે આશરે બે મહિનાનું એક ભ્રૂણ મળી આવ્યું હતું. બે મહિનાનું ભ્રૂણ મળી આવતા સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા. બાદમાં સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સ્થાનિકોએ કહ્યું હતું કે આ કોઈ મહિલા દ્વારા પોતાનું પાપ છુપાવવા અથવા કોઈ ગંભીર દવાઓ લઈને આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોઈ શકે છે, અથવા તો કોઈ મહિલાને મિસકેરેજ થયું હોય અને તેનો યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ રસ્તા પર ફેંકી દેવામાં આવ્યું હોય તેવી પણ શક્યતા છે. જોકે હાલ અમે પોલીસને જાણ કરી દીધી છે. પોલીસ આગળની કાર્યવાહી કરશે એટલે સત્ય બહાર આવશે.